તો હાલો મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં તમારું, આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે વાત કરવાની છે કેન્સર વિશે. તો કેન્સર ફ્રી ઓફમાં દવા કરવામાં આવે છે. કરમદડી ગીર ધારી આનંદ આશ્રમ. જે કોઈ લોકોને કોઈ પણ જાતનું કેન્સર હોય તો ત્યાં જઈને ફ્રીમાં દવા મેળવી શકે છે. એક પણ રૂપિયો લેવામાં આવતો નથી. હું ત્યાં જઈ આવ્યો છું અને આપણે જોયું છે કે જે લોકો દવાખાનાથી થાકી ગયા હોય, કંટાળી ગયા હોય, પૈસા ટકા ટૂંકા પડતા હોય, નાના માણસો માટે સારામાં સારી સુવિધા છે. બાપુ સેવા કરે છે, સેવાનું કામ છે અને ગૌશાળા ચલાવે છે. તો એક વખત અવશ્ય મુલાકાત લ્યો આશ્રમની, અને જો કોઈને તકલીફ હોય તો ત્યાં જઈને ફ્રી ઓફમાં દવા મેળવી શકે છે અને ત્યાં જમવા કરવાની ફૂલ સુવિધા છે. ગીરની અંદર આશ્રમ આવેલો છે, તો આવશ્યક મુલાકાત લેજો. ધારી તાલુકાનું કરમદડી ગીર. ફ્રી ઓફમાં દવા આપવામાં આવે છે, એક રૂપિયો પણ લેવામાં આવતો નથી. કોઈ પણ જાતનું કેન્સર હોય, બાપુ સેવાનું કામ કરે છે અને દવા પણ સારી આપે છે, દેશી દવા આપે છે. અને મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને બીજા લોકોને કોઈ કેન્સરથી પીડિત લોકો હોય એવા લોકો સુધી આ વિડીયો પહોંચાડજો, જેથી કરીને ફ્રીમાં સારવાર મેળવી શકે. સીતારામ.